નમસ્કાર દર્શક મિત્ર, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh. Surendranagar Ratanpar railway underbridge પાસેથી બોલી રહ્યો છું. જ્યારે 2 દિવસથી જ્યારે ધોધમાર વરસાદ પડતા રતનપર રેલવે અંડરબ્રિજના નાળામાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે જન્માષ્ટમીનો તહેવાર હોય તેના કારણે વાહન ચાલકો અને આમ રસ્તા ઉપર પસાર થતા રાહદારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. પરંતુ સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આ નગરપાલિકાના પ્રમુખ તરીકે જિજ્ઞાબેન પ્રમુખ તરીકે વહીવટ કરી ગયા, પરંતુ સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાનો વહીવટ કથળી ગયો છે. અને સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકા દ્વારા ચોમાસા પહેલા પ્રી પ્લાનિંગ મોસમની કામગીરી કરાવવાની હોય છે, પરંતુ પ્રી પ્લાનિંગ મોસમની કામગીરી પાછળ દર વર્ષે લાખો કરોડો રૂપિયાનો સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકામાં ભ્રષ્ટાચાર મસ્ત મોટો આચરવામાં આવે છે. અને જ્યારે સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકાને સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટરે પ્રી પ્લાનિંગની મોસમની કામગીરી કરાવવા માટે સૂચના આપેલા અને એક પણ મિટિંગ આપેલી, પરંતુ સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા દ્વારા સામાન્ય વરસાદના કારણે તમામ વિસ્તારોમાં પાણી ભરી ગયા. સુરેન્દ્રનગર શહેરમાં વરસાદી પાણીનો કોઈ નિકાલ નથી. આના કારણે લોકો હેરાન પરેશાન થાય છે અને વાહન ચાલકો હેરાન પરેશાન થાય છે. અને બીજું કે પ્રી પ્લાનિંગ મોસમની કામગીરીમાં સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકા ભાજપ શાસિત છે અને ત્યાં પ્રી પ્લાનિંગ મોસમની કામગીરી માત્ર કાગળ ઉપર કરવામાં આવી છે અને લાખો કરોડોનો ભ્રષ્ટાચાર ભાજપ શાસિત બોડીમાં આચરી રહ્યો છે. જો રાજ્ય વિજિલન્સ કમિશનર દ્વારા આની તપાસ કરી અને ભ્રષ્ટાચાર ધારા હેઠળ ભ્રષ્ટાચાર આચરનાર સામે કાર્યવાહી કરવામાં આવે તો સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકામાં પ્રી પ્લાનિંગ મોસમની થયેલી કામગીરીની ભ્રષ્ટાચારની પોલ ઉઘાડી પડે છે. અને સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકામાં પ્રી પ્લાનિંગ મોસમની સામાન્ય વરસાદ પડવાની સાથે પોલ ઉઘાડી પડી છે. MAYAJAL NEWS.